તારા ઢોલમાં બ્રહ્મનાદ છે.
હા બેન, પણ મારું વર્ણ રહ્યું નીચું અને તમે રહ્યા દરબારની દીકરી. અને બેન, આ ધાયણુજ ગામ ઓગળનાથ મઢની જાગીરી છે અને મહંત મંછાનાથ ગાદીપતિ છે. મારે ત્યાં કોઈને લઈ જતા પહેલા મારે એમને પૂછવું પડે. અને આ ગામમાં મારા બે ચાર ઘર છે, મારા કારણે એમને મોતના દાડા આવે બેન.
માએ મારેલ મેણાએ મને મારું ઘર છોડાવ્યું, પણ ભાઈ, હું તને તારું ઘર છોડાવવા પર મજબૂર નહીં કરું. જા, પૂછી આવ એ મહંતને. કદાચ એમનું જ ગુરુબોધ મને અહીં સુધી લઈ આવ્યું છે.
હું એમને પૂછીને આવું છું બેન.